નસવાડીમાં યુથ કોંગ્રેસની પ્રથમ વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ. છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા નસવાડી ગ્રામ પંચાયત હોલમાં પ્રથમ વિસ્તૃત કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન તાલુકા અને જિલ્લા પંચાયતની આવનારી ચૂંટણીઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તેમાં સંગઠનને વધુ મજબૂત બનાવવાના હેતુથી મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠક ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના સહપ્રભારી અંજના બેરવાજી, ગુજરાત યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ ઉવેશભાઈ મંસૂરી, છોટાઉદેપુર યુથ કોંગ્રેસના પ્રભારી ભૈરવ બારિયા તેમજ ગુજરાત વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંત રાઠવા તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો, યુથ કોંગ્રેસના જિલ્લા તથા તાલુકા સ્તરના તમામ પદાધિકારીઓ, યુથ કોંગ્રેસના તમામ વિધાનસભા પ્રમુખો હાજર રહ્યા હતા. મુકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી.
યુથ કોંગ્રેસ ગુજરાતના પ્રભારી દિલ્હીથી અંજનાજી મેડમ આવેલા છે, સહપ્રભારી અને છોટાઉદેપુર જિલ્લાના યુથ લીડર નોફિલભાઈ મેમણ અને અમારા નેતા પ્રતિપક્ષ સુખરામભાઈ રાઠવા અને અલગ અલગ ફ્રન્ટલના આગેવાનો, મહિલા પ્રમુખ, છોટાઉદેપુર નગરપાલિકાથી રેલિયાભાઈ પ્રમુખશ્રી અને તમામ કાર્યકરો આવી અને આ લોકોને વીસ ટકા યુથોને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ધારા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં ટિકિટો આપવા માટેની સહભાગીદારીની ત્રણ મુદ્દા પર ચર્ચા કરવા માટે અહીંયા કોંગ્રેસ કમિટીના હોદ્દેદારો આજે ભેગા થયા છે.
આજે છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસની પ્રથમ કારોબારી વિસ્તૃત મિટિંગ થઈ. એમાં રાષ્ટ્રીય સચિવ એવા અંજનાબેન બેરવાજી, યુથ કોંગ્રેસના વાઇસ ચેરમેન મધ્ય ઝોનના પ્રભારી એવા ઉવેશભાઈ, સાથે સાથે પ્રદેશના યુથ કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા. યુથ કોંગ્રેસની જ્યારે અમારી રચના થઈ ચૂકી છે છોટાઉદેપુર જિલ્લામાં, ત્યારે અમારો યુવાઓ માટે અવાજ બનવાનો એક જે અમારો ફાળો રહેશે એ જ રહેશે કે આજનો યુવાન છોટાઉદેપુર જિલ્લામાંથી જે સૌરાષ્ટ્ર ખાતે મજૂરી કરવા માટે જાય છે અને પોતાના પરિવારથી દૂર રહે છે અને એના ઉપર જે એની પીડા હોય છે એ સમજવાનું કામ યુવા કોંગ્રેસ કરશે. અને આ હેરાનગતિના કારણે, આ અત્યાચારના કારણે છેલ્લે થાકીને આજનો યુવાન નશાની લતમાં લાગે છે અને પોતાનું જીવન બરબાદ કરે છે, એ અમારો સૌથી પહેલા એજન્ડા હશે. સાથે સાથે યુવાઓ માટે, યુવાઓ સાથે જે શિક્ષણમાં જે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ યુવાઓને રોજગારના રવાડે ચડાઈ અને એમની સાથે જે અન્યાય કરી રહી છે, એમને ખોટા ખોટા વાયદા કરી રહી છે. આજે યુવાન પેપર આપવા માટે જાય છે તો પેપરો ફોડી નાખે છે અને ભારતીય જનતા પાર્ટીએ જે યુવાનોનું જે શિક્ષણનું વ્યાપારીકરણ કર્યું છે એ એના માટે છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ અવાજ ઉઠાવશે. સાથે સાથે મને વિશ્વાસ છે કે છોટાઉદેપુર જિલ્લા યુવા કોંગ્રેસ ગુજરાતમાં સૌથી બેસ્ટ યુવા કોંગ્રેસ બનીને રહેશે, એ અમારું સંગઠનનું સંકલ્પ છે. છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ નોફિલ મેમણ.